આજે દિયોદરના ચીભડા ગામના એકસો ને પાંત્રીસ ખેડૂતો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં શિયાળાનું ઋતુમાં આવેલ વરસાદી એરંડાના પાકને વ્યાપક નુકસાન થયું હતું, જેનું સરકાર દ્વારા સર્વે કરી પાક ચૂકવણી કરવા આદેશ કરતા દિયોદર તાલુકાના ખેતીવાડી અધિકારી અને તંત્ર દ્વારા ચીભડા ગામે એરંડાના પાકને નુકસાન થયેલ ખેડૂતોનું સર્વે કર્યું હતું, જેમાં એકસો ને પાંત્રીસ ખેડૂતોને સર્વે કરી સહાય આપવા માટેની લિસ્ટ તૈયાર કરાઈ હતી. જેમાં થોડા દિવસો પહેલા જ ચીભડા ગામના અન્ય ખેડૂતોએ તાલુકા વિકાસ અધિકારીને નાયબ કલેક્ટર ને લેખિત રજૂઆત કરીને એકસો ને પાંત્રીસ ખેડૂતોને એરંડા પાકને નુકસાનીનું સર્વે કરી અપાયેલ સહાયમાં તંત્ર દ્વારા ખોટું કર્યાનું રજૂઆત કરાઈ હતી, જેને લઈને બનાસકાંઠા જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા ચીભડા ગામના એકસો ને પાંત્રીસ ખેડૂતોને એરંડાના પાકમાં નુકસાનીની વળતરની સહાય ચૂકવવા હાલ સ્થગિત કરાઈ છે. આજે દિયોદરના ચીભડા ગામના એકસો ને પાંત્રીસ ખેડૂતો તાલુકા વિકાસ અધિકારી શ્રી દિયોદર અને દિયોદર નાયબ કલેક્ટર શ્રીને લેખિત રજૂઆત કરી આવેદનપત્ર આપી ટૂંક સમયમાં સહાય આપવા માંગ કરી છે.
ચીભડા ગામે એરંડાના પાકમાં તેત્રીસ ટકા કે તેથી વધારે જો નુકસાન થયું હોય તો સર્વે કરીને એકસો પાંત્રીસ લોકોની યાદી બનાવવામાં આવેલી. એ આ યાદીમાં અગાઉ આક્ષેપ એવા થયેલા કે અમુક નામ ખોટા છે, એટલે અત્યારે ખેતીવાડી વિભાગ દ્વારા તપાસ ચાલી રહી છે. એ તપાસ પૂર્ણ થયેથી જે એકસો પાંત્રીસ લોકોનું ચૂકવણું છે એ પૂરું કરવામાં આવશે અને કોઈનું નામ અત્યારે ડિલીટ કર્યું હોય એવું કોઈ સમાચાર નથી, પણ તપાસ પૂર્ણ થતાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.